ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા ઢીકુડિયા મહાદેવ મંદિર પાસે ખુલ્લી ગટરમાં યુવાન પડી જતા તેનું ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચના ચિંગસપુરા વાલ્મીકી વાસનો મનોજ છોટુભાઈ સોલંકી પોતાની બે દીકરી અને પત્ની સાથે રહેતો હતો, જે નારાયણ હોસ્પિટલમાં સફાઈ કામદાર તરીકે ફરજ નિભાવતો હતો. જે ગતરોજ નોકરી ઉપરથી પોતાના ઘરે જઈ રહ્યો હતો તે દરમિયાન ઘીકુડિયા મહાદેવ મંદિર પાસે ખુલ્લી ગટરમાં પડી જતા ડૂબી ગયો હતો. મોડી રાત સુધી યુવાન ઘરે નહીં આવતા પરિવારજનોએ તેની ભારે શોધખોળ કરી હતી, પરંતુ તે મળી આવ્યો નહોતો. જે બાદ આજરોજ લાપતા બનેલ મનોજ સોલંકીનો મૃતદેહ દાંડિયા બજાર પોલીસ ચોકી નજીક મળી આવ્યો હતો. સ્થાનિકોએ નગરપાલિકા દ્વારા 1.5 મહિના પહેલા ખોદવામાં આવેલ ખુલ્લી ગટરમાં પડી જતા મોત નીપજ્યા હોવાના આક્ષેપ કરી આ ત્રીજી ઘટના હોવા સાથે પાલિકાની બેદરકારીના કારણે બનાવ બન્યો છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા પિતાની છત્રછાયા ગુમાવનાર બે પુત્રી અને પત્નીને નોકરી આપી ન્યાય આપે તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા અધૂરી કામગીરી પૂર્ણ કર્યા વિના જ છોડી મૂકવામાં આવતા વરસાદી માહોલમાં મોટી દુર્ઘટના સર્જાય તેમ હોવાથી યોગ્ય પગલાં લેવામાં આવે તે અત્યંત જરૂરી છે.
અત્યારે મનોજભાઈ સોલંકીનું મૃત્યુ થઈ ગયેલું છે રાત્રે વરસાદ ઘણો પડવાથી. ને અહીંની ગટર આજે 1.5 મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બેદરકારી છે, કોઈ સાંભે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના પટેલ લોકોનું બધાને, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજન વાસની અંદર. હું ને એમ્બ્યુલન્સ બી, એમ્બ્યુલન્સ વાળાને ફોન કરે તો એમ્બ્યુલન્સ વાળા બી આવી નથી શકતા. હું એવો અન્યાય છે ને એવો અધિકાર છે. અત્યાર સુધી 3 બનાવ બની ગયેલા છે. હું 2 બનાવ તો આમ જતા ત્યાં ત્રીસરો બનાવ તો અમારા હાજરા હજુર થયેલો છે ભાઈ. તે બી ખેંચાઈને ખેંચાઈને આવેલા હતા, તો એક ભાઈએ જોયું તારે અમને લાશ મળી. હવે ના જોયું હોત તો કાં જઈને પડતે? બે દરકારી નગરપાલિકા વાળાની લાગે, બીજી હાની લાગે. નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે એટલે છોડી દેવામાં આવે છે એમ.
તમે જુઓ, ચિંગસપુરામાં એન્ટરની જગ્યાએ જ એક બહુ જ મોટી ખુલ્લી ગટર પડેલી છે. બેરેકેડ નામના મૂકેલવામાં આવેલા છે. આ ભાઈ સવારના પોતાના કામ પર ગયા હતા અને કામ પરથી પરત ફરેલ નહીં. પરિવારજનો દ્વારા તેની શોધખોળ કરવામાં આવેલ, મોડી રાત સુધી શોધખોળ કરેલ છતાં પણ મળેલ નહીં. સવારમાં મનોજભાઈનો મૃતદેહ પાણીની ગટરમાંથી મળી આવે છે. આ ખરેખર કોની બેદરકારી છે તે તમને સામે જોવાઈ રહ્યું છે. છેલ્લા 1.5 મહિનાથી આ ગટર ખુલ્લી છે, તેનું કામ થઈ નથી રહ્યું. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 1.5 મહિના ઉપરથી આ ગટર ખુલ્લી પડેલી છે. ગઈકાલના વરસાદના કારણે મનોજભાઈનો જીવ ગયો છે અને આ ગટર, ખુલ્લી ગટર અને પાણીનું લેવલ એક સરખું હોય, તેમને જોવાઈ ના હોય, એ ગટરમાં ગરકાવ થઈ ગયેલા અને તેમનું મરણ થયેલું છે એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે.